પહેલો પ્રશ્ન, દુનિયાના કયા દેશમાં એક પણ મંદિર નથી? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી નેપાળમાં, ઓપ્શન સી સાઉદી અરેબિયામાં કે ઓપ્શન ડી ચીનમાં? સાચો જવાબ છે ઓપ્શન સી સાઉદી અરેબિયામાં. બીજો પ્રશ્ન, બેટરીની અંદર કયા એસિડનો ઉપયોગ કરવામાં આવે છે? Option A hydrogen chloric acid, option B sulphuric acid, option C nitric acid કે ઓપ્શન ડી એસિટિક એસિડ? સાચો જવાબ છે ઓપ્શન બી સલ્ફ્યુરિક એસિડ. ત્રીજો પ્રશ્ન, કયા દેશે ચંદ્ર ઉપર પાણીની શોધ કરી હતી? ઓપ્શન એ ભારતે, ઓપ્શન બી જાપાને, ઓપ્શન સી રશિયાએ કે ઓપ્શન ડી ઇઝરાયલે? સાચો જવાબ છે ઓપ્શન એ ભારતે. ચોથો પ્રશ્ન, કેળા સાથે શું ખાવાથી માણસ મરી શકે છે? ઓપ્શન એ ઈંડા, ઓપ્શન બી ચા, ઓપ્શન સી દૂધ કે ઓપ્શન ડી માછલી? સાચો જવાબ છે ઓપ્શન ડી માછલી. પાંચમો પ્રશ્ન, સૂરજમુખી કયા દેશનું રાષ્ટ્રીય ફૂલ છે? ઓપ્શન એ જાપાનનું, ઓપ્શન બી નોર્વેનું, ઓપ્શન સી યુક્રેનનું કે ઓપ્શન ડી કેનેડાનું? સાચો જવાબ છે ઓપ્શન સી યુક્રેનનું. છઠ્ઠો પ્રશ્ન, ભારતનું રાષ્ટ્રીય પુસ્તક કયું છે? Option A Gita, option B સંવિધાન, ઓપ્શન સી રામાયણ કે ઓપ્શન ડી બાઇબલ? સાચો જવાબ છે ઓપ્શન બી સંવિધાન. સાતમો પ્રશ્ન, ભારતનું રાષ્ટ્રીય પીણું કયું છે? Option A coffee, option B lassi, option C દૂધ, ઓપ્શન ડી ચા. સાચો જવાબ છે ઓપ્શન ડી ચા. આઠમો પ્રશ્ન, સૂર્યપ્રકાશને પૃથ્વી પર પહોંચવામાં કેટલો સમય લાગે છે? ઓપ્શન એ આઠ મિનિટ સોળ સેકન્ડ, ઓપ્શન બી આઠ મિનિટ બત્રીસ સેકન્ડ, ઓપ્શન સી આઠ મિનિટ ચુમ્માલીસ સેકન્ડ કે ઓપ્શન ડી આઠ મિનિટ દસ સેકન્ડ?
સાચો જવાબ છે ઓપ્શન એ આઠ મિનિટ સોળ સેકન્ડ. નવમો પ્રશ્ન, કયા દેશમાં ટામેટાની શોધ થઈ હતી? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી જાપાનમાં, ઓપ્શન સી અમેરિકામાં કે ઓપ્શન ડી નેપાળમાં? સાચો જવાબ છે ઓપ્શન સી અમેરિકામાં. દસમો પ્રશ્ન, કયા ફળને ફ્રીજમાં રાખવાથી ઝેર થઈ જાય છે? ઓપ્શન એ તરબૂચ, ઓપ્શન બી કેળા, ઓપ્શન સી કેરી કે ઓપ્શન ડી ડ્રેગન ફ્રૂટ? સાચો જવાબ છે ઓપ્શન એ તરબૂચ.